સમાચારોમાં આગળ નજર કરીએ તો સમાજ અગ્રણી રામુબેન પટેલ જેઓ સેવા કાર્યો કરે છે, જન્મદિવસ નિમિત્તે તે બદલ તેમને ભેટ અને સન્માન મળ્યું. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Karan Vaghela.
હા રામુબેન, આજે ત્યારે તમારો બર્થડે છે અને લોકોએ ઘણો બધા તમને મિસ કર્યા અને તમારી જે કામગીરી છે આજે લોકોએ પણ બિરદાવી છે અને શું?
એટલે જન્મદિવસ છે એના માટે આ લોકો બધા સંસ્થાવાળા છે કે બોલો, હાટકેશ્વર સેવાવાળા બધા ભાઈ બહેનો બધા હાજર રહ્યા છે.
સંસ્કૃત સેવામાં.
ત્યાં મારા ખૂબ સરસ સન્માન પણ કર્યું. ખૂબ ખૂબ એને અભિનંદન માનું છું કે આવું મારું ક્યાંય પણ સન્માન નથી થયું. આજ પહેલી વાર અહીંયા સન્માન થયું છે. એવું ભલે થતા હોય થોડા ઝાઝા થોડા ઝાઝા, પણ આજે બહુ ખુશીની લાગણી છે.
હા, સાથે સાથે તમે પણ એક પુણ્યનું કામ કર્યું કે આજે ચકલીને કુંડાને વિતરણ પણ કરવામાં આવ્યું.
એ તો આજે વર્ષો થયા એ સેવા પણ હું કરું છું. કાલે પણ મારો એડવાન્સમાં, આજે અમારી એકાદશી છે એટલે કાલે એડવાન્સમાં આપને ત્યાં ઝંડો ફરકાવી અને નરસિંહ મહેતામાં બચ્ચાને બધાને ગિફ્ટ આપેલી છે, કારણ કે 100 કે 80 બાળકો હતા ત્યાં. ત્યાં અમને બહુ ખૂબ મજા કરી અને બહુ છોકરાને પણ અમે રાજી કર્યા, કારણ કે એમ જ છે બધું, જે દાન પુણ્ય બધું બચ્ચામાં બધું પણ આવી જાય છે.
તો આજે જે જ્યારે બર્થડે હોય છે ત્યારે લોકો બહુ પાર્ટીથી એન્જોય કરતા હોય.
હા, એ લોકોને પાલટી ન કરવી જોઈએ, કરે. હવે બધાના આજે જમાના પ્રમાણે છે, આજે ભણતર આગળ વધી ગયું, પણ ભણતર ખોટું છે. પહેલાંનું ભણતર સાચું હતું, આમાં જ્ઞાન ઓછું છે. એટલે એ હોટલોમાં ઈચ્છા કરે. આજે રસોઈ અઠવાડિયામાં વીકમાં ઘરે રસોઈ બનાવવાની કોઈને આળસ આવે છે એટલે હોટલોમાં જ જવાનું બહુ તૈયારી કરે છે. આજકાલની વહુ છે, કોઈ કહેવાતું તો છે નહીં, એને કહેવા જાઓ તો ઘરમાં ઝઘડા થાય છે. એના કરતાં આપણી રીતે જીવન જીવવાનું વટથી બસ.
સમાચારોમાં આગળ નજર કરીએ તો કોલકાતા દુષ્કર્મ હત્યા મામલે 3 તાલુકાના ડોક્ટર્સ 2 દિવસની હડતાલ પર ઉતરશે, જેને લઈને ખેરાલુની અલકા હોસ્પિટલ ખાતે મીટિંગ અને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Jigar Mewada, Kheralu.
આરજી કર મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાં ગત 8 ઓગસ્ટના રોજ રાત્રે એક ટીબી ચેસ્ટ, જેમ કે ફેફસાના રોગોના નિષ્ણાતનો અભ્યાસ કરતી, બીજા વર્ષમાં અભ્યાસ કરતી એક દીકરી કામ પતાવીને 36 કલાકની ડ્યુટીમાં કામ પતાવીને વચ્ચે રેસ્ટ માટે એના પોતાના રેસ્ટ રૂમમાં જ્યારે જમવા અને રેસ્ટ કરવા ગઈ ત્યારે કેટલાક અસામાજિક તત્વો એમની પર અમાનવીય બળાત્કાર કર્યો અને પછી એની પ્રતિકાર કરતા એને બહુ ખરાબ રીતે માર મારીને એની હત્યા કરી. અને એ પછી એમના પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરવામાં આવ્યું. લગભગ 2થી 3 કલાક પછી એમના પેરેન્ટ્સને પણ ઘણી રાહ જોવડાવવામાં આવી અને એમના પેરેન્ટ્સ જ્યારે એમના મૃત્યુદેહ બતાડી દીધો એના પછી પુરાવાના નાશ સાથે એવું કહેવાય છે કે પોસ્ટમોર્ટમ કરીને એની ડેડ બોડી એના ઘરે સુપ્રત કરવામાં આવી. એના પછી આના વિરોધમાં ત્યાં લોકલ લેવલે ડૉક્ટર્સને બીજા સ્ટાફ કર્મચારીઓ આનો વિરોધ કરવા માટે ત્યાં ધરણા કરતા હતા એમની હોસ્પિટલ આગળ. એ વખતે પણ લગભગ 3થી 5 હજાર માણસોનું અસામાજિક તત્વોનું ટોળું એ ધરણા, ન્યાય માટે ધરણા કરતા લોકો પર પણ હુમલો કરે છે, માર મારે છે, હોસ્પિટલમાં તોડફોડ કરે છે અને આ બધી વસ્તુઓ કરે છે. એનું અમે Kheralu Vadnagar Satlasana doctor association, dental association, even physiotherapist, અન્ય તમામ ડૉક્ટરો સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવતીકાલે સવારે 6 વાગ્યાથી પરમ દિવસે સવારે 6 વાગ્યા સુધી અમે તમામ ડૉક્ટરોએ અમારી સેવાઓ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય તમામ આખા ભારત દેશના તમામ ડૉક્ટરોનો છે અને તમામ હોસ્પિટલોમાં, પ્રાઇવેટ, ઇવન ગવર્મેન્ટમાં પણ જે રેસિડન્ટ ડૉક્ટર છે એ પણ અમારી સાથે હડતાલમાં જોડાવાના છે. અમારી માંગ એક જ છે કે જે દીકરી સાથે આવું અમાનવીય કૃત્ય થયું એની દીકરીને ન્યાય મળે, એના જે આરોપી છે જેણે આ કૃત્ય કર્યું છે એને કડકમાં કડક સજા મળે, એનાથી પણ વધારે ભવિષ્યમાં આવું કૃત્ય ના થાય એ માટે ડૉક્ટરોની સુરક્ષા માટે એવો કોઈ ચોક્કસ કાયદો બને. દાખલા તરીકે એરપોર્ટ પર એવો કાયદો છે કે તમે એરપોર્ટના કર્મચારી, એરપોર્ટની સિક્યોરિટી કે ઇવન ફ્લાઇટમાં તમે એર હોસ્ટેસ સાથે તમે ગેરવર્તણૂક ન કરી શકો, તમે કરો તો તમારી ઉપર કાયદાકીય એક્શન લાગે. તો એવું કાયદો કોઈ અમારા ડૉક્ટરો માટે પણ થાય, કારણ કે ડૉક્ટરો એ સતત એક જ એવું પ્રોફેશન છે જે 24 કલાક કામ કરતું હોય છે લોકોની સેવા કરવા માટે, નાત જાત પૈસા ટકાનો ભેદભાવ રાખ્યા વગર. તો અમારી પર આવા હુમલા જે એના ક્રમ, જે નંબર્સ ઓફ ફ્રીક્વન્સી વધતી વધતી જાય છે, તો એ કેમ? તો અમારી પણ નમ્ર વિનંતી છે કે લોકો પણ અમને આમાં સાથ સહકાર આપે, સહાનુભૂતિ આપે. વેપારી મહામંડળ છે કે વકીલ એસોસિએશન છે કે મજૂર મહામંડળ, જે પણ હોય એ લોકો અમને નૈતિક રીતે સહારો આપે. અમે એવું નથી કહેતા કે તમે બંધ રાખી દો, પણ હું એક જ સવાલ એમને પૂછવા માગું છું, તમને પણ પૂછવા માગું છું કે આ જ વસ્તુ જો તમારી દીકરી સાથે થઈ હોય સપનામાં પણ આપણને વિચારી શકીએ આ થયું હોય તો તમે ન્યાય માટે શું કરો? બસ એ જ વસ્તુ અમે પણ કરી રહ્યા છીએ. એટલે કાલે સવારે 6 વાગ્યાથી પરમ દિવસ સવારે 6 વાગ્યા સુધી અમારું દિલ્હી લેવલથી જે સૂચના છે એ પ્રમાણે અમે તમામ સેવાઓ બંધ રાખવાના છીએ. ભવિષ્યમાં જો આમાં કોઈ સાચો નિવેડો નહીં આવે તો ઉપરથી જે સલાહ સૂચન અને ઓર્ડર આવશે એનું અમે ફોલો કરીશું. કલકત્તાની આ
તે સાથે આગળ સમાચાર ઉપર નજર કરીએ વડનગર પર, તો ધારાસભ્યના અધ્યક્ષસ્થાને ભીખીબા એજ્યુકેશન કેમ્પસ વડનગર ખાતે વન મહોત્સવ યોજાયો હતો. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Jigar Mewada, Kheralu.
One મહોત્સવ અત્રેના વડનગર ખાતે ભીખીબા કોલેજ કેમ્પસ એજ્યુકેશન ખાતે રાખેલ છે. આ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય શ્રી ઊંઝા કિરીટભાઈ પટેલના અધ્યક્ષ તરીકે કમ્પાઉન્ડમાં 200 રોપાનું વાવેતર કરવામાં આવેલું છે અને વૃક્ષરથ તરીકે રોપાનું વિતરણ કરવામાં આવશે અને એક પેડ મા કે નામના અભિયાન સાથે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલી છે.
કુલ કેટલા રોપા આપણે તાલુકામાં અત્યારે વાવવાના છીએ?
આજે વૃક્ષારોપણ અંતર્ગત 200 રોપાનું વાવેતર કરેલું છે.
તાલુકામાં આપણે રેન્જ તરફથી કેટલા રોપા,
રેન્જ તરફથી 157 હેક્ટર ટાર્ગેટ જે લક્ષ્યાંક હતો એ પૂરો કરેલ છે અને રોપા વિતરણની કામગીરી હાલમાં ચાલુ છે. અને એક વડનગર ખાતે કહીપુર વન કવચનું એક આ વર્ષે નવું એક નિર્માણ કરેલ છે 2 હેક્ટરનું.
કેટલા વડ આપણે વાવ્યા છે ત્યાં વડનગરમાં?
નમો વડ વન અંતર્ગત 2022-23માં 2 હેક્ટરનું આપણને ટાર્ગેટ આપ્યો હતો. એમાં એક સ્કીમ હતી સાહેબ ઉપરથી 175 રોપા, 75 અને 2500 રોપાનું, એમ આપણને 2 હેક્ટરનું કામગીરી અહીંયા વડનગર ખાતે પૂરી કરેલી છે.
સમાચારોમાં આગળ નજર કરીએ સુખપર પર, તો સુખપર ગામના લોકો અનેક રજૂઆતો અને સમસ્યાઓને લઈને ગ્રામ પંચાયત પહોંચ્યા હતા. આવો જોઈએ શું હતી તેમની સમસ્યાઓ. Story report by Kiran Gori.
Karshanbhai, વાત કરીએ જે વખતે જમીનનો વિવાદ આલે છે, શું નામ છે આપનું?
વિશ્રામ. મારું નામ વિશ્રામભાઈ.
વિશ્રામભાઈ, વાત કરીએ જે એક જમીનનો વિવાદ આલે છે,
હા, બરાબર.
એ જમીન તમારી અને વાણિયા વચ્ચે કેસ ચાલુ છે કાંઈ?
કેસ ચાલુ છે. હા, એને આજે 22 વર્ષ થઈ ગયા.
શું હકીકત છે? શું હકીકત છે?
શું હકીકત એટલે અમારા માથા હાલે રહી તો મને ખ્યાલ નથી. અત્યારે હું બારે આફ્રિકા હતો, આફ્રિકાથી અહીંયા આવ્યો ત્યારે રાઉન્ડ મારા ગયો કે શું તકલીફ છે. મને સમાચાર મળે બાઉન્ડ્રી વાળી નાખીએ. હવે બાઉન્ડ્રી કોણ વારી કાંઈ વારી તો બારે પડ્યો, મને ખ્યાલ ન હોય. હું પછી અવનીશ ઠક્કરને વકીલ લગી ગયો ને નોટિસ મૂકી, તઈ એને એક બેને ખબર પડી કે આ કેસ ચાલુ છે એમ. ગામમાં અને તઈ ખબર પડી. ગામમાં એમ જ હતું કે બીજો ઓધર જમીન કોઈક લઈ લીધી છે. આ લોકો કહે બચ્ચું લીધી, પણ મને ખ્યાલ નથી બચ્ચું લીધી કોણ લીધી છે. બાઉન્ડ્રી વાળે પડી અત્યારે વિવાદ છે.
એટલે ટૂંકમાં એ વિવાદ છે જમીન ઉપર, તો કોઈ બાઉન્ડ્રી વારી ના શકે.
હા હા, ન શકે ને વેચી પણ ન શકે.
હા,
એ સમાચાર મળે વેચી નાખીએ એમ.
બરાબર.
એમાં કોર્ટનો અનાદર કર્યો હોય, કેસ ચાલુ મને વેચી કેમ શકે એમ.
એ કોને વાણિયા થ્રુ વેચાણી છે?
વાણિયા શું વેચાણી? હા,
ઓકે, શું નામ છે એનું?
એનું નામ છે વેલજીભાઈ. અને વેલજીભાઈ ઓમ જયેશનું નામ હે. અમારો જે વાંધો વાળો જયેશનો બે ભાઈ થયા.
ભાઈ થઈ ગયું.
હા.
શું નામ તમારું?
સવિતા અરવિંદ મેપાણી.
વાત કરી આજે તાલુકા પંચાયત આવ્યા છો, તાલુકા પંચાયતને પ્રમુખની ઓફિસમાં બેઠા છો, શું પ્રમુખ નથી હાજર કે શું કહેશો તમે? શું રજૂઆત હતી?
પ્રમુખ આજ અમારે તો ગાયોની હતી અરજી, ગાયું ભેંસોની ચોપવાની. અમે અરજી પેલે આપી ગયા હતા ત્યારે એ નહોતા વિનોદભાઈ, ત્યારે એ કીધું હતું કે આ ભાઈને આપી જાઓ. અમે આપી ગયા હતા, એ એમ કે અમને મળી નથી. એક મહિનો થઈ ગયો, અત્યાર સુધી મળે નહીં એવું બને? અત્યારે એની ઓફિસે આવ્યા છીએ તો એ લોકો એમ કીધું કે વાસ્તવમાં જ નહીં આવી શકું.
સવારથી અમે એની વાટ જોઈ બેઠો.
પંચાયત વાળા એમ કીધું તાલુકામાંથી લઈ આવો કાગળિયું લખેલો તો અમે કંઈક કરી, ને આ લોકો લખી આપતા નથી.
તાલુકાવાળા શું કહીએ, પ્રમુખ હાજર જ નથી રહેતા.
ઈ મળતા જ નથી.
અત્યારે ક્યાં બેઠા છો?
અત્યારે તાલુકા પંચાયતની ઓફિસમાં બેઠા છીએ, વિનોદભાઈની ઓફિસમાં બેઠા છીએ. એ હાજર તો એ નહીં, એ કીધું કાલે આવીશ, આજે નહીં આવી શકું.
ફોન કર્યો.
ફોન કર્યો તો ઉપાડ્યો, એ કે મારો સોમવાર ને ગુરુવારનો જ ટાઈમ છે કે આવવાનો, ઓફિસે આવવાનો, બાકીનો ટાઈમ નથી.
એટલે પ્રજા માટે ટાઈમ નથી એમના પાસે.
પ્રજા માટે ટાઈમ નથી. એ લોકો
મત માંગવા અત્યારે શું કહે છે?
મત માગવા ત્યારે તો દરરોજ રેલી કાઢે છે,
શું કહે છે?
ત્યારે તો ખેલતે ખેલતે મિટિંગો કરે ને બધું એવી રીતના કરે છે. અમે જનતા માટે આ કરશું કરશું. હવે ઓફિસે બે વખત આવ્યા, એકે દિવસ મળ્યા નથી અમને. હા.
ને પંચાયત અમને અહીંયા દોડાવે.
શું નામ આપ?
કેમભાઈ ગોવિંદ કેરાઈ.
શું રજૂઆત હતી તમારી?
અમારા ઘર લગે તબેલો છે ભેવનો, એટલે અમને ત્રાસ છે ચોપવાનો, બહુ ત્રાસ છે, ગંદકી ફેલાય રહી.
અગાઉ પણ આ બાબતે સરપંચને ઉપસરપંચ આવ્યા હતા તમારી પાસે, રજૂઆત કરી હતી કે ખાલી કરી દેશું.
એ તો કીધું હતું કે અઠવાડિયામાં ખાલી કરાવી દેશે ને નહીં કરે તો અમે સરકારની કાર્યવાહી કરશી. પણ હવે એ અમને એમ કે તાલુકામાં જાવ ને ઓય જાવ ને ઓય જાવ ને, અમને ભૂતથી ક્યાંયથી જવાબ નથી આવ્યા એમ. તો હવે અમને દોડવાનું જ આખી જિંદગી.
શું કહેશો?
ને એ બધા અમને હમ થાય ને છોકરા શીખે કે તમને ખાલી કરાવશી અમે એમ. અમે તો સુખપર ગામના જ છે રહેવાસી.
કોણ કહે કોણ કહે ખાલી કરાવશો? એ ચોપાવાળા કહે છે.
ચોપાવાળા. હા, એનું નામ બચુભાઈ ને એના છોકરા ને એ બધા છે, છોકરાના છોકરા ને એ બધા હમ થાય છે અમને.
શું નામ છે એમનું?
અમારા દરવાજા ખખડાઈ
ઓકે,
હા, દરવાજા ખખડાય ખખડાઈને ધમક્યું દે
ખખડાઈને ધમકી દેરા.
ઓકે.
અમને. અમે એનો જવાબ ખપે, નકલ અમે આજે જઈ રહ્યો, અમે એથી ફેસલો કરીને જ આવશી, નકર અમે ત્યાં બેસી જશી.
શું નામ આપનું?
ગીતાબેન પિંડોરિયા.
આજે જે રજૂઆત કરવા આવ્યા હતા, શું રજૂઆત માન્ય રાખ્યું તમારે?
બસ રજૂઆત અમારી એટલી, આગળ એક મહિનો થયો અમે અહીંયા અરજી કરી હતી પંચાયતમાં ને કલેક્ટરમાં. તો પંચાયતવાળા કીધું હતું કે 7 દિવસની અંદર અમે ખાલી કરાવશું આ લોકોને. ને કલેક્ટરમાં ગયા તો એ હવે પંચાયતમાં આવે. અહીંયા પંચાયતવાળા એમ કહેરા કે કલેક્ટરમાંથી કાગળ નથી આવ્યો અમને. કાગળ કલેક્ટરમાંથી આવે તો અમે એ ક્યાં ખાલી કરાવી શકીએ.
તો શું કહેશો તમે હવે?
બસ કલેક્ટર પાસે હવે અમે જઈ રહ્યા, અમને આ હવે નહીં દે આનો અરજી અહીંયા કલેક્ટર અહીંયા પેપર નહીં આવે ત્યાં સુધી અમે કલેક્ટરમાંથી ઉઠવાના નથી.
ઉઠવાનું નથી એટલે ક્યાં બેસી જવાનું હડતાલ પર?
હા, ભૂખ ઉપર બેસી જશે, ભૂખ હડતાલ.
શું નામ?
મારું નામ કરશન ધનજી કેરાઈ.
કરશનભાઈ, વાત કરી, આજે પંચાયતમાં આવ્યા છો, સુખપર પંચાયતમાં, શું રજૂઆત હતી તમારી?
અમારી રજૂઆત એ હતી, અમારા ઘરની બાજુમાં જે સોઢાએ વાડા વાર્યા છે ને, એ અમુક તો સરકારી જમીન દબાણમાં છે, અમુક એના રસ્તા અને ચોક ને બધા રોકેલા છે. ને એમાં મહિનો પહેલાં એ દબાણ આ વિશે વાત કરી હતી, તો મનજીભાઈ ને દેવસીભાઈ રૂબરૂ આવીને જોઈ ગયા હતા. એના વિડીયા આજે મીડિયા દ્વારાના જ છે ને એની વાત આજે ફેરી આવ્યા હતા અમે રજૂઆત કરવા કે એનું શું કર્યું તમે, શું થાય જવાબ. હવે મામલતદારમાં જઈ તો એ પંચાયતમાં તમે કે તમે જે ગામમાં રહ્યો એ ગામનો જ યાદ આવું છે એમ. ને આ લોકો એમ કે મામલતદારમાં જાઓ, તો અમને અસંતોષ જ જવાબ મળે છે, જવાબ કોઈ સરખો મળતો નથી. અને ગંદકીમાં એટલી વધી ગઈ છે અને હવે આ માખી ને મચ્છરના રોગના કારણે પ્લોટ રોગ જે નીકળ્યો હોય એ કાલે ઉઠીને કાંઈ છોકરાને થાય એની જવાબદારી કોણ, પંચાયત લેશે કે મામલતદાર લેશે? એ એક અમને ટેન્શનમાં છે.
ના, અગાઉ પણ પંચાયતે એક જવાબદારી આપી હતી કે 7 દિવસમાં અમે ખાલી કરાવી દઈશું, પણ હજી સુધી કાંઈ નિકાલ ના આપી, શું કીધી બાબતે?
હા, અગાઉ 7 દિવસની એ 7 દિવસની જવાબદારી પંચાયતે પોતે પોતાના મોટેથી ઉપસરપંચ ને સરપંચને નિવેદન દીધું છે મીડિયા દ્વારા કે અમે 7 દિવસમાં ખાલી કરી દીધા, એને આજે મહિનો થઈ ગયો ને હવે અમને પાછા ધકેલેલા કે મામલતદારમાં જાઓ, અહીંયા જાઓ. એટલે
એટલે શું કહેતા, મામલતદારમાંથી કાંઈ આવ્યું નથી કે શું છે?
એ એમ કે મામલતદારમાં અમને કાગળિયો હજી આવ્યો નથી એમ કહેવાનું થાય. એટલે અમે આજે એ અમને મામલતદારમાં પંચાયત દ્વારા પોતે એમને કહે કે તમે મામલતદારમાં જાઓ, એટલે હવે અહીંયા એનો જવાબ સાંભળીને હવે મામલતદારમાં અમને જવા નહીં, આજે જ જવા નહીં, એને કારણે જવાબ લઈ આવી.
દિલીપભાઈ, વાત કરી કે આ લોકો અગાઉ પણ એક રજૂઆત માટે આવ્યા હતા, ત્યારે પણ તમે મૌખિક ત્યાં સ્થાનિક બોલ્યા હતા કે ભાઈ ખાલી કરાવી દેશો, તો હજી સુધી એનો કંઈ નિકાલ આવ્યો નથી, તો આપ એ બાબતે શું કહેશો?
તો આ લોકોની અરજી અમને આવી, ગામ લોકોની અરજી આવી. ગામ લોકોની અરજીમાં અમે જે જે સ્થાનિકો જે પ્લોટ ભાડે આપેલા હતા એ લોકોને નોટિસ અમે મૂક્યું અને નોટિસ મૂકી અને મામલદારને પણ જાણ કરી અને ટીડીઓને પણ જાણ કરી છે. પણ ઉપરથી સૂચના મુજબ અમને ઉપરથી સૂચના આવે કે આ તાત્કાલિક ખાલી કરાવો અને પોલીસ બંદોબસ્ત લઈ લે, અમે ખાલી કરાવવા તૈયાર છીએ.
પણ કેમ હજી નિરાકરણ નથી આવ્યું હજી ઉપરથી?
નિરાકરણ ઉપરથી સૂચના અમને આ બધાને કાગળ લખ્યા, અમને કોઈ જવાબ આવ્યો નથી. એક પશુપાલનનો અમને જવાબ આવ્યો હતો, એમાં એમ લખ્યું કે અમારી કક્ષામાં આવતું નથી.
બરાબર. એક બીજી એક વાત આવી છે કે ભાઈ આફ્રિકાથી આવ્યા છે વિશ્રામભાઈ કરીને, એમની જગ્યા વાણિયા વચ્ચે કેસ ચાલુ છે એ જગ્યા બાબતે, તો એ જગ્યા બાબતે કેસ ચાલુ છે તો કેમ આનામાં બાંધકામ થઈ ગયું જમીન ઉપર?
એ વર્ષોથી એ લોકોનો વિવાદ ચાલુ છે, લગભગ 20-25 વર્ષથી એનો વિવાદ ચાલુ છે. અને વિવાદમાં પંચાયતને એમાં વિવાદથી અમને પંચાયતને કાંઈ લેવા દેવા નથી. એ લોકોની કઈ શું મેટર છે નથી, પંચાયતને તો કોઈ નોટિસ આને કરેલ નથી કે આને કઈ રીતે શું કરવું. તો એ લોકોનો વિવાદ બહુ વર્ષોથી છે. હવે એને કે પ્લોટ કેનો હકીકતમાં માલિકી છે કેનો નથી, અમને તો કંઈ ખબર નથી.
ના, એમને એવું કેવું છે કે ભાઈ કેસ ચાલતો હોય તો એ લોકો જે જગ્યા કોઈક અધર પાર્ટીએ લીધી હોય તો બાઉન્ડ્રી કેમ બહાર નાખી, કેસ ચાલુ હોય તોય?
બાઉન્ડ્રી તો એ લોકોનો પ્રશ્ન છે, અમારો પ્રશ્ન નથી એમાં. પણ એ માલિકીને પણ એને જેનું નામ છે એને પણ અમે નોટિસ મોકલાવી છે, તાત્કાલિક ખાલી કરવાની નોટિસ એને પણ મોકલાવી છે.
હા, તો હવે આપ શું કહેશો કે કેટલા દિવસમાં આની નિકાલ થઈ જશે?
અમે ટાઈમ લિમિટ તો આપી શકતા નથી, કારણ કે અમને ઉપરથી સૂચના મુજબ અમે જે ઉપરથી સૂચના આવશે એ પ્રમાણે અમે કામ કરશું.
કરશન.
તે સાથે આગળ સમાચારોમાં માળિયાહાટીના પર નજર કરીએ તો રણછોડજી દાસજી ટ્રસ્ટ રાજકોટ દ્વારા માળિયાહાટીના ખાતે આંખનો કેમ્પ યોજાયો. 45 દર્દીઓને ફ્રીમાં ઓપરેશન કરાવવામાં આવશે તથા 60 દર્દીઓને નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવ્યા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Jayantilalbhai Choksi રાજકોટના સ્મરણાર્થે હસ્તે કૃતિબેન રવિભાઈ કોઠારી અમદાવાદના આર્થિક સહયોગથી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા વિનામૂલ્યે યોજાયેલ નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ તેમજ વિનામૂલ્યે ચશ્મા વિતરણ કેમ્પમાં ઉપસ્થિત આજે સર્વે મહાનુભાવો, મુરબ્બી, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, મિત્રો ઉપસ્થિત છે અને વર્ષોથી આ કેમ્પમાં યોજાય છે. તેમાં 19,820 ઓપરેશન અત્યાર સુધીમાં થયા છે. એક પણ ઓપરેશન ફેલ થયું નથી. આ રીતે કેમ્પમાં લઈ જવા, મૂકી જવું, રહેવું, કારવવું, બધી વ્યવસ્થા, નેત્રમણી ફિટ કરી દેવી, ઓપરેશન કરી દેવા સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવે છે. એમાં માળિયા તાલુકા માટે આ કેમ્પ દર મહિનાની 17 તારીખે યોજાય છે અને ખૂબ આશીર્વાદરૂપ છે. તેનાથી અસંખ્ય 19,820 સફળ ઓપરેશન થયા છે. આજે પણ બહોળી સંખ્યામાં જે દર્દી આવ્યો છે એને પણ સારો લાભ મળશે અને એના પણ આ રીતે વિનામૂલ્યે નેત્ર દેવનો સારવાર ઓપરેશનનો કેમ્પમાં લાભ મળશે. અને આ કેમ્પમાં વિશેષમાં જે લોકોને નંબર છે એવા લોકોને વિનામૂલ્યે ચશ્મા વિતરણ પણ કરવામાં આવશે. એટલે શ્રેષ્ઠ કામગીરી આ કેમ્પ યોજવામાં આવે છે. એ માટે દાતાશ્રી કિરીટકુમાર જયંતિલાલભાઈ ચોકસી પરિવાર તેમજ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ તેમજ આ દર્દીઓ માટે સેવા આપતા અમારા સ્વયંસેવકો ભાઈ સર્વે તેમજ ઉપસ્થિત સર્વે દર્દીઓનો આ કેમ્પ સફળ બનાવવા માટે ખરા હૃદયપૂર્વક આભાર માની અને આ કેમ્પની સફળતાની શુભેચ્છા ઈચ્છીને મારી વાણીને વિરામ આપું છું.
તે સાથે આગળ સમાચારોમાં નજર કરીએ તો કેરળમાં બની દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ. ચેક બાઉન્સને લાગતા કેસનો ઓનલાઈન જ નિકાલ થઈ જશે. ચેક બાઉન્સને લાગતા કેસનો નિકાલ કરવા માટે દેશમાં કેરળના કોલ્લમમાં પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી છે, જેને 24/7 ઓન કોર્ટ નામ આપવામાં આવ્યું છે. સુપ્રીમ કોર્ટના જસ્ટિસ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ શુક્રવારે તેની શરૂઆત કરી હતી. કેરળના કોલ્લમમાં દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી છે, જેમાં ચેક બાઉન્સ સંબંધિત બાબતોનું સમાધાન કરવામાં આવશે. હાઈકોર્ટના ઓડિટોરિયમમાં આયોજિત એક કાર્યક્રમમાં ઓનલાઈન કોર્ટની શરૂઆત કરવામાં આવી હતી અને અદાલતોને ટેકનોલોજી સાથે જોડવા પર કેરળ હાઈકોર્ટના ન્યાયમૂર્તિ રાજા વિજય રાઘવને કહ્યું હતું કે ઓન કોર્ટના કારણે સમગ્ર પ્રક્રિયા સરળ બનશે. તેના કારણે સિસ્ટમમાં વધુ સારી શેડ્યુલિંગ થશે, જેથી સુનાવણી સમયસર થઈ શકે છે. આનાથી અરજદારોને તેમના કેસની સ્થિતિ વાસ્તવિક સમયમાં જાણી શકાશે, જેથી તે મદદરૂપ સાબિત થશે. કોર્ટને બેંક અને પોલીસ જેવી મહત્વની સંસ્થાઓ સાથે જોડી શકાય છે, જેનાથી મહત્વની આપલે સરળ બનશે, કોમ્યુનિકેશન અને ટ્રેકિંગ સરળ બનશે. તેમાં 4 એપીઆઈ, એપ્લિકેશન પ્રોગ્રામિંગ ઇન્ટરફેસ હશે, જે કેસની સ્થિતિ, તેના મેટાડેટા, આદેશ અને નિર્ણયોને આવરી લેશે. અને તે સાથે આગળ તેમણે કહ્યું હતું કે સુરક્ષા માટે અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે અને તેનો ઉપયોગ 14 કોર્ટમાં કરીશું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.